નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ જગમાલ ચોક પાસે આવેલ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે હનુમંત યજ્ઞનું આયોજન કરવામાં આવેલ. જુનાગઢમાં નીલકંઠ મહાદેવના મંદિર ખાતે અગિયારસના પાવન દિવસે ગુરુ શિષ્યની પરંપરા મુજબ હનુમંત યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી બાપુ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. જુનાગઢમાં આવેલ જગમાલ ચોકમાં નીલકંઠ મહાદેવ મંદિર, હા, આજે અગિયારસ નિમિત્તે અમારી ગુરુ શિષ્યની પરંપરા મુજબ અમે હવન રાખેલ છે હનુમાનજીનો. હું નાના પીર બાબા મહંત શ્રી હિમાંશુગીરી, ગુરુ શ્રી ગણપતગીરી બાપુ, જે અમારા ગુરુ લોકોની પરંપરા મુજબ જે હવન અહીંયા થતો એ પણ અમે અત્યારે કરેલ છીએ ને હર મહિનામાં એક વખત હવન હોય જ છે નીલકંઠ મહાદેવ મંદિર, જગમાલ ચોક.
કઈ રીતે અને પરંપરામાં આ કઈ રીતે દર મહિને હોય, કઈ રીતે કરવામાં આવે?
અમારે દર મહિને અમારા ગોર બાપા જે રીતનું અમને મુહૂર્ત આપે તે રીતનું આપણે હવન રાખેલ છીએ.